ખેડા જિલ્લાના ત્રાજ ગામમાં માવઠાનો માર. માવઠાને કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન. કમોસમી વરસાદથી ખેતી પાક ધોવાઈ ગયો છે. સર્વે કરીને સહાય ચૂકવવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો ખેડા જિલ્લાના ત્રાજ ગામમાં સ્થિતિ જોવા મળી રહી છે, જે દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પાક નષ્ટ થઈ ગયો છે, બરબાદ થઈ ગયો છે.
છેલ્લા અગિયાર દિવસથી ખેડા જિલ્લાના માતર તાલુકામાં અલગ અલગ સ્થળોએ પડેલા વરસાદના કારણે ખેડૂતોને પાયમાલીનો સામનો કરવો પડ્યો છે. abpasmita હાલ માતર તાલુકાના ત્રાજ ગામે પહોંચ્યું છે, જ્યાં આગળ પણ ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે આ દિવસોમાં જે ખેડૂતો છે તે ડાંગરનો પાક લેતા હોય છે અથવા તેની અંતિમ તબક્કાની તૈયારી કરતા હોય છે, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે અને પ્રતીક્ષા કરી રહ્યા છે કે સર્વે ક્યારે યોગ્ય રીતે શરૂ કરવામાં આવે અને તેમને જે નુકસાની થઈ છે તેની કિંમત ખેડૂતોને મળી શકે. આપણી સાથે ત્રાજ ગામના સરપંચ છે રિકિન પટેલ, તેમની સાથે વાત કરશું. રિકિનભાઈ, આમ તો ગઈકાલે રાત્રે પણ વરસાદ પડ્યો હતો, અગિયાર દિવસથી સતત જે કમોસમી વરસાદ છે, ત્રાજ ગામની વાત કરીએ તો કયા પ્રકારનું નુકસાન છે અને આશા અપેક્ષા કયા પ્રકારની છે સરકાર પાસેથી?
સરકાર પાસે એટલી અપેક્ષા છે કે ભાઈ આ સર્વે કરી અને બીજા નંબરે કે આ જે નુકસાન થયું છે એની થોડી ભરપાઈ થાય, ખેડૂત જીવી જાય. બીજા નંબરે કે આજે ઉનાળુ પાણી એમણે કહ્યું હતું કે અઠ્યાવીસ બે સુધી આવશે, એની જગ્યાએ એક મહિનો વધારે આપે તો બહુ સારું થાય. અમારો પાણી આ પેલું શું કહેવાય કે આગળનો પાક ફરી લેવાય એમ.
બિલકુલ. અન્ય પણ ખેડૂતો છે, તેમની સાથે વાત કરશું. અચ્છા મોહનભાઈ, મને એક વાત કહો, આ જે ખેતર છે લગભગ આખા વર્ષ દરમિયાન કેટલો ખર્ચો આપણે કર્યો હશે અને આ અત્યારે જે નુકસાન થયું છે નાણાકીય રીતે, આર્થિક રીતે જોઈએ તો કેટલું થતું
આર્થિક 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 રીતે જોઈએ તો આપણે અમારે તો નુકસાન તો લગભગ જ આમ વીઘે ગણીએ તો પચીસથી ત્રીસ હજારનું નુકસાન કહેવાય.
અને ખર્ચો કેટલો હતો એક વીઘે?
અને ખર્ચો અંદાજિત અમારા એક વીઘે ખર્ચો પંદરથી સોળ હજાર રૂપિયા ખર્ચ આવે છે એમાં.
અચ્છા, હવે આનું શું કરવું, કઈ પ્રકારે હવે આ જે બજારમાં આપવા લાયક આ રહી ખરી કે નહીં?
હવે બજારમાં અમે આવી આ ડાંગર લઈને જઈશું તો અમને વેપારીઓ મારશે. વેપારીઓ એમ કહે છે કે આ તમારે બોઇલ થઈ ગઈ છે એટલે આ ડાંગર ચાલશે નહીં. પાછી એવા મોઇશ્ચર મશીન રાખે છે હવા માપવાના. હવામાં એમણે એમ કર્યું કર્યું છે કે ભાઈ સોળ હવા કે સત્તર હવા હોય તો જ અમારે માલ લેવાનો, બાકી અમારે માલ લેવાનો નહીં. તો ખેડૂત જશે કંઈ આગળ? આ માલ પકવીને ખેડૂત જશે કંઈ, કોણ આપશે? એટલે આવી પરિસ્થિતિ ખેડૂતની થઈ ગઈ અત્યારે.
અન્ય ખેડૂતો પણ અહીંયા આગળ છે, તેમની સાથે પણ વાત કરશું. ત્રાજ ગામમાં અને તેની સાથે આસપાસનો જે આખો વિસ્તાર આવેલો છે ત્યાં બધી જગ્યાએ એક પ્રકારની પરિસ્થિતિ છે. જે ડાંગર જે રીતના
બધી જ જગ્યાએ એ રીતની પરિસ્થિતિ છે. વત્તા અત્યારે ડાંગર જે વાઢેલી હતી એમાંય નુકસાન છે, અને જે ઊભી ડાંગર હતી એમાંય જે પડી જાય ને વરસાદને પવનથી પડી ગઈ ને એમાંય નુકસાન છે. અને વત્તા બધા ડાંગર બધી જમીનને અને પાણી અડીને અને બધી ઉગી ગઈ છે. એટલે આ આ જે માલ છે એ એવું ખેતરમાંથી લઈ જઈને વેચવાનું વારી જ આવવાની નથી. વત્તા ખેતર સાફ કરવાના ખેડૂત જોડે અત્યારે તો પૈસા નથી, એ પૈસા ખેડૂતને નુકસાન જ છે સરવાળે બધી વાતે એમ.
અચ્છા, હજી વાતાવરણ છે તે હજી પણ એવું છે કે અલગ અલગ સ્થળો પર કમોસમી વરસાદ હજી પણ પડી રહ્યો છે.
હા, ચાલુ છે.
આ જો પ્રક્રિયા ચાલુ રહી કમોસમી વરસાદની તો શું સ્થિતિ હવે આનાથી વધારે કંઈ બગડવાની શક્યતા ખરી?
આ તો હજુ વરસાદ ચાલુ રહેશે તો આનાથી પરિસ્થિતિ વધુ વિકસી શકે એમ છે. વત્તા ડાંગર બિલકુલ સાફ થઈ જાય, વત્તા બધા ડાંગર દાણા ઉગી જાય એટલે પછી ખેડૂતને એ ખેતર સાફ કરવા માટેનો જ પ્રશ્ન છે મેઇન વસ્તુ.
બિલકુલ, તો કમોસમી વરસાદના કારણે જે ખેડૂતો છે તેમને પારાવાર મુશ્કેલીઓ અત્યારે શરૂ થઈ છે અને તેમનું કહેવું છે કે જેટલું જેટલી રકમ વાવણી વખતે લગાવવામાં આવી હતી તેની કરતાં નુકસાન અત્યારે વધુ થયું છે. હજી પણ અહીંયા આગળ વાદળ ઘેરાયેલા છે અને તેવા સંજોગોમાં જો કમોસમી વરસાદનું જોર વધ્યું તો ખેડૂતોને માઠી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે તેમ છે. કેમેરામેન મલય દવે સાથે કુશાંક સોની, ABP Asmita, ત્રાજ, માતર.